ક્રિએટર ઉભા છે ભાઈ અહીંયા, દિવ્યેશભાઈ આપણા. હેલો, મોટા ક્રિએટર હો ભાઈ, સાવરકુંડલાના સૌથી મોટા મોટા.
શું છે? શાંતિ.
યુટ્યુબમાં દસ હજાર અને ઇન્સ્ટાગ્રામમાં વીસ હજાર. આવ્યા કે નહીં ખરીદી કરવા માટે? આ બધો સ્ટોક ખાલી કરવાનો તો આપણે યાર, આવો જલ્દી.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા જ લોકો ઓકે જશો, મજામાં જ છો ને મોજની ખોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના, હર હર મહાદેવ. આપ સૌનું આપણા નવા બ્લોગની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે છે બ્લોગનો એકસો નવમો દિવસ. Thank you so much support દેવા માટે. સૌથી પહેલાં આપણે કરી લઈએ મહાદેવના દર્શન, તમને પણ કરાવી દઉં મહાદેવના દર્શન. બ્લોગમાં રહેજો એન્ડ સુધી કન્ટિન્યુ. ચાલો, હર હર મહાદેવ, હર હર મહાદેવ. સીધા આપણે મહાદેવના દર્શન દર્શન કરી જય સીધા આપણે માર્કેટે. ચાલો, હર હર મહાદેવ. દુકાનના સામાનની ખરીદી તો થઈ ગઈ છે, માર્કેટમાં છે અત્યારે. હવે ખરીદી કરે પ્લાસ્ટિકમાં. અત્યારે દુકાનની જે સામાનની ખરીદી હતી ને એ થઈ ગઈ છે અને બધા મૂક્યા ઘરે. હું આવ્યો બીજી ખરીદી કરવા માટે. ચાલો, હવે જે સીધા ઘરે ખરીદી કરવા. અત્યારે ગુડ આફ્ટરનૂન મિત્રો. હવે અત્યારે છે ને આપણે રીલ્સ ઉતારવાની હતી, એટલે પચાસ કે રીલ્સ પડી ગયા ને ઓલા રીલ્સમાં, એટલે સતીશભાઈ છે આપણા આપણા મિત્ર છે આ બધા. એટલે રીલ્સ તો બની ગઈ છે અને અત્યારે દુકાનો ચાલુ થઈ ગયો છે. પોણા ત્રણ, કેટલા વાગ્યા? ચારમાં પંદર મિનિટની વાર છે. હવે ફટાફટ છે દુકાન દુકાન કરતે સ્ટાર્ટ. એ મળે છે આપણે રાત્રે દસ વાગે દુકાન બંધ કરીને ઘરે. ચાલો કન્ટિન્યુ. ચાલો, અને તમે આવ્યા કે નહીં ખરીદી કરવા માટે? આ બધો સ્ટોક ખાલી કરવાનો તો આપણે યાર, આવો જલ્દી. હા, રહેવું ન જો ભાઈ અહીંયા, જલ્દી પધારો મારા મિત્રો, જલ્દી પધારો. એટલા વાસે જલ્દી આવો. હાલો હાલો ભાઈ, મેં ખરીદી કરી નાખી, તમે પણ પધારો ખરીદી કરવા. હાલો, જય હનુમાનજી મહારાજ. મિત્રો, ત્યારે આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયા અને ઘરે પછી કામ હતું ને પતી ગયું છે, જમી પણ લીધું છે. ત્યારે હું મારા મહેમાન સુરતના છે તમે કે ભાઈ સુરત, મારા મહેમાન સુરતના આવ્યા છે અને આપણા મંદિર સાવકલા પેટના માલિક અંકા ગૌસ્વામી, અમે ત્રણે જઈએ છીએ ત્યારે સુગંધ કરે છે.
સુરત સુરત.
તો તમે બતાવશો ને શું છે. ચાલો, મારા સાવરકુંડલાના મોસ્ટ પોપ્યુલર ક્રિએટર ઉભા છે ભાઈ અહીંયા, દિવ્યેશભાઈ આપણા. હેલો, મોટા ક્રિએટર હો ભાઈ, સાવરકુંડલાના સૌથી મોટા મોટા.
શું છે? શાંતિ.
યુટ્યુબમાં દસ હજાર અને ઇન્સ્ટાગ્રામમાં વીસ હજાર ફોલોઅર ધરાવતા માલિક.
ક્રિએટર આમ આવે જો, આમ ક્રિએટર કહેવાય.
એ હજી નાનો કહેવાય તમારથી, તમારથી નાનો કહેવાય ને યાર.
હે, મારે નાનો કહેવાય ને, મોટા ક્રિએટર આને કહેવાય ક્રિએટર, અમને ન કહેવાય ક્રિએટર. કેટલી એડું કરે.
હું આવ્યા કે બધા મહેમાન ક્યાં પાર્ટનર ક્યાં તમારા?
હવ પાર્ટનર આમ ન્યા નહીં કરે.
હસ્તી અંધારામાં દેખાણી કે લે.
કોણ લે?
જો કેમ પણ એ વાત યાદ છે ભાઈ.
હસ્તી હસ્તી કોણ છે? આ છે.
અમે છે ને દિવ્યેશભાઈ ના ભાઈ વીસ કે ફોલોવર છે.
લે ભાઈ, મેં નહીં, ઘટી ગયા અમુક ના ઘટી ગયા,
કેમ ઘટે? હા, ઓગણીસ હતા, સોરી ઓગણીસ.
હા, આ ઓગણી કહેવાના.
પણ યુટ્યુબમાં તો છે ને દસ હજાર, સૌથી વધારે.
હા, દસ હજાર. હા, મારા યુટ્યુબમાં એકસો પિસ્તાલીસ જ છે.
મારા પંદરસો.
ઘટી ગયા, બધે ઘટી ગયા. આપડે માન ઘટી ગયું ને, માર્કેટમાં વી ગયા. હવે માર્કેટમાં આવી પાછા.
આવો આવો ભાઈ,
લાગશે પણ આવશે મજા.
વેકેશન છે ને એટલે કામનું, હા કામનું વેકેશન.
હા,
લાગશે વાર પણ આવશે બધા. વેલા મોટા ધમધડાકા થાય ખરી, બરોબર ને?
બાકી આવો સાવરકુંડલા કેવું શણગારેલું જો,
સમજો સમજો. શું પ્રોગ્રામ એનો છે ઓગણીસ તારીખે?
ખબર નહીં કઈ.
નથી ખબર.
અમે બોર્ડ માર્યું છે.
નાવલી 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 ડાયરો છે, નાવલી ઉત્સવ છે, નાવલી ઉત્સવ.
ચાલો મિત્રો, અમે
મોટા ગામને પેલો ને રાતે પેલા જો ને ઉતારવાનું છે સૂર્ય ગ્રુપ જીતવાનું જીતતા હો.
હેલો
હા, ઉતાર સૂર્ય ગ્રુપ
આન પાસેથી કેટલા લીધા?
હેલો, હવે આગળ તમને સીન બતાવો. ચાલો
બરાબર બોર્ડ વટી જાય.
ધીમે ધીમે.
રાધે.
એ બાબા
હા છે એટીએમ. હા, એટીએમ છે.
હાલો. તો મિત્રો જોયો ને, મેં તમને જે અત્યારે મશીન બતાવ્યા તે પણ એક નંબર છે ને. અને આખી રીલ છે ને આપણે ઇન્સ્ટાગ્રામ આવી જશે, મારા આઈડીમાં જોઈ લેજો તમે, બરોબર?
એ મારું મોઢું આવશે પેલા, મારું મોઢું આવશે. હા, મને મોઢું આવશે મારું. આ જોજો આ જોઈએ.
એટલે આપણે આઈડીમાં કોલ બેસન આપશે ને ભાઈ, એટલે અમે વિડીયો આવશે એટલે તમે જોવા ભૂલતા નહીં ઇન્સ્ટાગ્રામમાં. આઈડી તમને ખબર જ છે, હેંગલી સાવરકુંડલા ફાઈવ ઓમકાર અને જગલી યુટ્યુબર. ચાલો મિત્રો, ઘરે તો આવી ગયા છે શૂટ કરીને, અને ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો આવી ગયો છે આપણો, ફટાફટ જઈ આવો. ચલો ભાઈ, હવે કાંઈ છે નહીં ખાસ, એટલે કરીએ બ્લોગનો એન્ડ. તો આજનો મસ્તીનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં ફટાફટ જણાવી દેજો જણાવી દેજો મારા મિત્રો. ચલો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, શુભરાત્રિ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશને હર મહાદેવ, દ્વારકાધીશ સુખી રાખે, સૌનું ભલું કરે, શરત આપણા ગુજરાતના ગરીબોથી કરે. તો શું ભાઈ મિત્રો, ફટાકડાની ખરીદી કરી કે નહીં? નથી કરી તો કરો મારા મિત્રો, ક્યારે કરશો? દિવાળી પતી જાય પછી. ચાલો બધાને શુભરાત્રી, કાલે મળીએ નવા બ્લોગ સાથે. કાલે જવાનું સુરભીમાં, સાવરકુંડલાની બેસ્ટ આમ બેસ્ટ ડેરી એટલે સુરભી મીઠાઈ, અનેક વસ્તુ એક નંબર. તમે એકવાર વિઝિટ કરજો સુરભી અમૃત ડેરીમાં. ચાલો કાલે મળીએ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, બાય બાય.